નમસ્કાર પશુપાલક મિત્રો, આજે આપણે એક ગામમાં આવેલા છે, ત્યાં આગળ એક પશુપાલક છે જેમને ત્યાં અહીંયા અ, ભેંસ છે, ગાય છે, નાના વાછરડાઓ છે. તો આપણું ગામ કયું?
ઝરણપાડા દાદરી ફળી,
ઓકે, એટલે તાલુકો ઉચ્છલ અને જિલ્લો તાપી.
તાલુકા તાલુકો ઉચ્છલ, તાપી.
તો મને એ જણાવો કે તમારે ગાયની શું સમસ્યા હતી?
ગાયને એ આંચળ બંધ થઈ ગયેલા,
કયા આંચળ?
બંને આગળના આંચળ બંધ થઈ ગયા, બંધ થઈ ગયેલા.
આજે બંને આગળના આંચળ છે બંધ થઈ ગયેલા, તો અત્યારે હાલમાં ચાલુ છે?
ચાલુ છે, બંને આંચળ ખુલી ગયા.
તો મિત્રો તમે જોઈ શકો છો, હવે શેનાથી રિઝલ્ટ આવ્યું?
આ પાવડરથી રિઝલ્ટ આવ્યું, રિઝલ્ટ આવ્યું.
આ પાવડરથી રિઝલ્ટ આવી ગયું, બરાબર છે. તો પશુપાલક મિત્રો, તમે પણ જો આવી કોઈક સમસ્યા હોય તો આજે જ અમારા જે પણ અમારા ડાયરેક્ટ સેલર છે, ઇટેલર છે, એમનો સંપર્ક કરો અને આજે ને આજે મંગાવો જો આવી કોઈ સમસ્યા હોય તો. જો આ નહીં વાપરતે તો શું થતે?
હા, તો વેચવું પડશે ગાય.
ગાય વેચી નાખવાના. કેટલી કિંમત ગાયની?
ગાયને તો હમણાં વેચવું પડતે તો દસ એક જતે,
બરાબર. નામ આમ આમ અત્યારે વેચવી હોય તો કેટલી કિંમત?
હમણાં વેચવા જાય તો સિત્તેર એંસી નીકળી જાય.
સિત્તેર એસી હજાર રૂપિયાની કિંમત અત્યારે આવી શકે.
હા.
તો તમે જોઈ શકો છો કે જે ગાય સિત્તેર એસી હજારની છે એ ગાય જો વેચવી પડતે, જો આ આંચળનો પ્રોબ્લેમ હોતે તો એમને ખાલી દસ હજારમાં વેચવી પડતે. તો આવું સુંદર રિઝલ્ટ આવ્યું છે. તો પશુપાલક મિત્રો, તમે પણ આ પ્રોડક્ટનો ઉપયોગ કરો અને આવું સારું રિઝલ્ટ મેળવો.